ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેર એટલે ડાયમંડ સિટી. આ સિટીના લોકો હંમેશા કંઈક નવું કરતા રહે છે. તેવી જ એક નવી પ્રતિકૃતિ સુરતના એક જવેલર્સ દ્વારા તૈયાર કરાઈ છે, જેમાં સમગ્ર ભારતમાં અયોધ્યા મંદિરના ઉદ્ઘાટનની રાહ જોવાઈ રહી છે, ત્યારે સુરતમાં એક નેકલેસની અંદર આખી રામાયણ સમાઈ હોય તેવી રીતે નેકલેસ અને રામ દરબાર બનાવાયા છે. 40 કારીગરોએ સતત 30 દિવસ સુધી મહેનત કરી આ નેકલેસ અને રામ દરબાર તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં સોના અને ચાંદીને મિક્સ કરવામાં આવ્યા છે. 2 કિલો સોનાની સાથે 5,000થી વધુ ડાયમંડ લગાવી આબેહૂબ અયોધ્યા રામ મંદિર અને રામ દરબારની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે.
આપણે જે જાન્યુઆરીમાં જે રામ મંદિરનું ઓપનિંગ થવાનું છે, તે મંદિરથી ઇન્સ્પાયર થઈને અમે જ્વેલરી બનાવેલી છે. એમાં રામ દરબારનો પણ સમાવેશ છે અને રામ મંદિરનો પણ સમાવેશ છે.
કેટલા કિલો?
અમારી સોચ, અમે બધા સ્ટાફ સાથે, બધા મેમ્બર સાથે ડિસ્કસ કર્યું અને બધા સાથે રાય લીધી અને આ રીતે મંદિરનું અમે ઓનલાઈન પ્રિન્ટ જોઈ, એના પરથી અમને જ્વેલરી બનાવવાનો એનો આઈડિયા આવ્યો.
કેટલા કિલો?
જે કામ છે એમાં 2 કિલો સોનું અને ચાંદી મિક્સ છે. એમાં 50 કેરેટ ડાયમંડ યુઝ થયા છે અને 5,000 જેવા ડાયમંડ પીસ યુઝ થયા છે.
કેટલા દિવસ લાગ્યા?
આને રેડી કરવા માટે એક મહિનો કામ ચાલેલું છે અને 40 વર્કરનો આમાં સહયોગ છે.
ક્યાં ક્યાંથી વર્ક બનાવવા કારીગર ક્યાં ક્યાં?
આ બનાવવા કારીગરો છે તે બંગાળી છે અને મહારાષ્ટ્રીયન પણ છે આ.
શું મેસેજ આપશો? આ કેવી રીતે ત્યાં પહોંચાડશો?
આને પહોંચાડવા માટે અમારા તો પૂરેપૂરા પ્રયાસો અત્યારે ચાલુ છે આગળ. એટલે જેવું પણ અમને અપ્રુવલ મળે તો અમારે આ રામ મંદિરને ત્યાં ભેટ આપવાની પૂરેપૂરી ઈચ્છા છે.
સુરતના આ જ્વેલર્સ દ્વારા આ પ્રતિકૃતિ ભગવાન રામના મંદિરના અયોધ્યા ખાતે ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યાં મોકલવાની ઈચ્છા વ્યક્ત કરી છે. મહત્વનું છે કે ડાયમંડ સિટી સુરતમાં આ પ્રકારની કળાથી લોકો અભિભૂત થઈ ગયા છે અને સુરતના આ અયોધ્યા રામ મંદિર નેકલેસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.